હાલો, બધું હરખું હમું હમું કરીને રાખજો, વેવાઈ ની આવે છે. આજ આપણે દીકરાના લગ્ન જોવરાવાના છે. આ બધું સાફ સુફ કરીને સરખું રાખજો. એકચ્યુઅલી મારા સસરાને ને કઈ ખરાબ નહીં ગમે. અરે વેવાઈ, આવો આવો.
હા, આવ્યા.
અરે વેવાઈ, અહીંયા આવતા રહ્યો. અહીંયા અહીંયા અહીં બેહો, અહીંયા આવતા રહ્યો.
અરે, તમે કેમ નીચે બેઠા છો? અહીં ઉપર આવી જાવ.
અરે વેવાઈ, તમારી હરખાઈમાં હું થોડો બેહી શકું. હાલીએ પપ્પા, પાણી.
અરે વાહ દીકરા, thank you, thank you. લાવ, થોડું પી લઉં. બીજી બધી વાત તો હવે આપણે પછી કરીએ, પેલા મેન મુદ્દાની વાત ઉપર આવીએ. મારી દીકરીને દસ તોલા હોનું જોશે.
અરે વેવાઈ, તમારી દીકરીને અને મારા દીકરાને બેયને એકબીજાને ગમતું હતું એટલે આપણે કર્યું, અને આપણે પહેલેથી સુખવટ જ કરી હતી કે મારી પરિસ્થિતિ હાવ આર્થિક અને ગરીબ છે, હું એટલું હોનું તો તમને ક્યાંથી ચડાવી શકું? તમે દસ તોલાનું કયો હો, મારાથી તો એક તોલાની પરિસ્થિતિ નથી.
અને જો નહીં દે હગો તો અમે છૂટું કરી નાખશું.
અરે વેવાઈ, તમે છૂટાછેડાની વાત કરો હો તો પછી ગામમાં મારી આબરૂ હું રહે? હું ગમે ત્યાંથી ઉછી ઉધારા કરી, મજૂરી કરી અને તમારી દીકરીને હોનું ચડાવી દઈ, પણ તમે છૂટું ન કરતા, મારા દીકરાની જિંદગી બગડશે.
કાંઈ વાંધો નહીં, તમારી ત્રેવડ હોય ને ત્યારે આવજો, બાકી કે પાયરે સરતા નહીં.
મને તો હવે ઈ નથી સમજાતું કે અટ્ટાણું તમે મારા હાટું કર્યું હે. હું શું કર્યું તમે? માંડ માંડ કરીને મેં ભેગું કર્યું હતું અને છેલ્લે છેલ્લે તમે બધું પાણી ફેરવી નાખ્યું, પાણી. અરે દીકરા, મેં રાતની મજૂરી કરી, તને અવડો કર્યો અને મારે આજ આ દી જોવા પડે હે. પૈસા તો હું ગમે ત્યાંથી કમાઈ લે દીકરા, પણ મારે પૈસા નથી જોતા, તું જોઈએ છે તું. તમે ગમે એમ કરી અને હોનાની વ્યવસ્થા કરજો. જો તમારાથી નહીં થાય તો આજ પછી હું તમારો દીકરો નહીં અને તમે મારા બાપ નહીં, અને આના જવાબદાર પણ તમે જ હશો. અત્યાર સુધી દીકરા મજૂરી કરી, હજી કરી લે, પણ તું રાજી રે. હે ભગવાન, મેં ચાર મહિના મહેનત કરી અને છેલ્લે છેલ્લે તમે મારી બધી મહેનતમાં પાણી ફેરવી નાખ્યું. મારે ਹੁਣ મારા દીકરાના લગ્ન કરવાના હે, વેવાઈને એને ઘરેણા દેવાના છે અને ઉપરથી એક તો આ ગરીબી બધી આટા લઈ ગઈ. અમારામાં કરવું તો કરવું હું?
उस वादे के लिए मैं खुदगर्ज भी बनूंगा, कायर भी बनूंगा, खूनी बनूंगा, क्रिमिनल बनूंगा, विलन भी बनूंगा। उसकी ख्वाहिश ही मेरी जिद है।
આલ્યો ભાઈ, આ તમારી દીકરીના ઘરેણા. હવે રાજી ખુશીથી આપણે લગ્નનું સમજી લઈએ.